એ દાગીના ધોવા વાળો આવ્યો, હેરો કડલો દાગીના ધોવાઈ દો, જૂના દાગીના નવા કરાવી દો. કોબિયો કડલો ધોવારો આવ્યો, દાગીના ધોવારો. અત્યારે હેતરોમાં આવ્યો છું, કોઈ દાગીના ધોવડાશે કે નહીં ધોવરાવે તો જવા દે. એ જૂની હેરો કડલો કોબિયો ધોવાવાળો આવ્યો, જૂના દાગીના ધોવાવાળો આવ્યો. ભાઈ, તમારા દાગીના ધોવરાવાના છે?
હા, દાગીના નહીં ધોવરાવા.
હા,
પણ હું કયું ધોઈ આલજો.
હું કયો?
એટલે મને ધોઈ નાખજો અમનો.
અલ્યા ભાઈ, તને તો ધોવાય, હું દાગીના ધોવા આવ્યો છું.
તો કઈ મારા ઘેર બહેરો છોકરો તે દાગીના ધોવરાવ.
દાગીના ના હોય હું લે બધા બોલી તને.
તું ભાઈ ધંધો કરતો હોય કરતો હેડ તું હેડ.
આ વહેલા વહેલા શું ગ્રાહક મળ્યો છે ખતરનાક, તો આખો દારૂ બગાડ્યો. તો આ ઘેર કોઈ રહેશે?
મને શું ખબર, હું કોઈ વસ્તી ગણતરીમાં છું?
તો લે ઉભો રહીશ તને.
હું તો ગમે એવો બોલો રસ્તો છે.
વહેલા વહેલા દારૂ બગાડ્યો મારો.
નીકળવા હેડ.
મેં તો રંગમાં કપડા બોડ્યા રંગીલા, તારા દેડાનો મને રંગ લાગ્યો. ઓ બા જમસા, આ લુગડો તો અમારા જેઠી કરો ને એ જશે, એને ગરબો છે દિવાળીને, એને ગરબા કર્યું છે કે તે ગરબા ગાવા ગયા છે.
ચંપુભા છે અડ્યા હા, પણ લુગડો આપણે
અને અમારે તો લુગડો તો હું અત્યારે તો રોધવાનું ખાવાનું બધું હાથે ઢીસા ખાશું.
પણ આવું કામ ના કરે આપણે.
લેડો, અરે હેડો હેડો, હું હમણાં ચા બા બનાવીને પીએ. હેડો.
અરે ખતરનાક પણ હતો તારે
હા, હું આપણે શું મસ્ત ચા બનાવીને ચા પહોંચે. ચા તો એક વાર કે મારા હાથની પીજો તમને ખબર પડે.
તો બધું આવડે છે?
બધું બધું ઓલરાઉન્ડર છું હું યાર.
આ લુગડો તો હો છો.
અમારે તો પહેલા અમારે ઘેરથી નતા ને મેં નતા પૈણ્યા ને તાને બધું હાથે કરતા હતા.
હા,
હવે પૈણ્યા છે પણ એ પિયર ગયો છે, શું ફરક પડે છે આપણે?
પણ રિહાઈ જાય રાજી ખુશી.
અલ્યા ગરબા ખાવા ગયો છે, આવશી.
અત્યારે એના ગરબા યાર
અરે હવે એમ ગરબા થાય છે. લે આપણો એક લુગડો મેલે ગળી ને ચા બા પી લઈએ.
તમારે સારું છે. હા, મેલો.
હા, બેહો તાર, હેડો.
એટલે વાહન ને વાહન બધું એમની પડી છે ને તમારે તો.
કેટલો લુગડો ભેગો કર્યો તમે તો?
શંભુબા,
એ જૂના દાગીના ધોવા વાળો આવ્યો, હેરો કોબિયો કટલો,
તે આટલો બધો લુગડો કેમ ભેગો કર્યો?
શું કરીએ તારે, અમારે તો બીજું કરવું છે. હું
હેરો કોબિયો કટલો જૂના દાગીના ધોવા વાળો આવ્યો,
મને શેટર ધોઈ આલો તાન,
ધોઈ નાખશી તેમાં હું વળી.
મારે મેલું વધારે થયું શેટર.
હા, ધોઈ નાખશી, કોઈ વાંધો નહીં, કાઢી દે તમ તાર. તમારે તો તમારે ઘેરથી નહીં ઘેર.
મારે આજે પણ તે ધો લુગડો હારો ધોતો એવું લાગે છે.
હેરો કોબિયો કટલો ધોવા વાળો આવ્યો,
અમારે તો
હા, શું છે?
હા તે હું ના પાતો દોરાવાનો.
મને બોલાવો. હા, એના પણ દોરાવો.
હેરો કોબિયો કટલો જૂના દાગીના નવા કરાવી દે ફટફટ.
એ આવો આવો, આવો આવો.
હાલો,
તો દાગીના ધોરાવાના છે દાગીના
શું ઓહો ઓહો, દોરાવાના શું ધોઈ આલો તે
કટલો હેરો કોબિયો જે હોય તોદીના દાગીના કમ્પ્લીટ એકદમ નવા જેવા થઈ જાય દાગીના તમારા બધા.
કમ્પ્લીટ હરખા ધોઈ છે
ઓમ એટલે જોને કે દુકાનમાં નવા બનાવરા એવા થઈ જાય દાગીના.
એવું છે?
હો,
તો પછી મારે ધોરાવા પડશે. બે તો હું દાગીના લાવું.
હા, દોરે દોરે દેવા તો આ માણસ આયા તો શું અબ્બા?
લાવો દાગીના લાવો ફટોફટ. આપણે એકદમ સસ્તા ભાવે કલ્લો બલ્લો ધોઈ આવી બા.
શંખાભાઈ, શું કરશે?
હવે
ઓન તો એ કામ કરી દેવું છે ને, તો કરી જ દઈએ.
ઓના ફાન દોરાવશે બ્રો.
યા યા, આવો પેલું બોઠું લાવો, હું એને તમે લાવો અને છે ને બીવરાઈને સીધો લુગડો જ ધોવરાઈ દઈએ, ધોઈ જ નાખી ને ધોઈ નાખી દો હો.
ફાન તો હા,
ફટોફટ લાવો દાગીનામાં મોડું થાય છે.
તારા દાગીના
આ બધું છે.
દાગીના દઉં છું ને તું.
એ
તું દાગીના દઉં છે કે બીજું શું તો યાર કે
હું ચોધીના દાગીના ધોઉં છું, આ બધું છે.
પેલો લુગડો ધોવાનો હતો તું.
આ લુગડો ધોવાનો.
હું એ કાકા લુગડો ધોવા નહીં આવ્યો, હું દાગીના ધોવા આવ્યો છું.
ધોવાનું જ છે બધું.
શું કરવા આવ્યો છે?
હું દાગીના ધોવા આવ્યો છું.
લુગડો ધોવા કર,
ધોવાનું જ છે, ધોવાનું જ છે.
લુગડો ધોવા કર, પકડ,
પકડ પકડ, ધોવાનું જ છે. એ દાગીના ધોવું કે ધોવું ફરક પડે તાર ધોવું.
નહીં કાકા, હું આ કાકા ધંધો મારો નહીં.
લુગડો ધોવા કર,
એ ભાઈ વાગે છે લ્યા.
લુગડો ધોવા કર.
આજ તને હજી દવા નહીં મળે.
પછી જો જાય કોણ બસાવા હોય તને?
અને જો અભળ આવું બીજા છે ગામમાં જઈને કોઈને કહેતોય ના પાછો.
હાલ હાલ ધોઈ નાખ.
તો શંભુવાન ઘેર જતા લુગડો ધોવડાવે એવું ના કહેતો પાછો.
તમારું સંભવ મને એવું ખબર.
સારું, પણ કહેતો નહીં કે મેં આમ કુવો આ કુવો જતા હતા આમ કશું.
કાકા આખો મારું નહીં.
એ હાબુ પડ્યો, એ ધોકું પડ્યું, બ્રશ ને આ પાટલી ને બધું પડ્યું છે.
તું ચાલુ કર.
અને ફટાફટ ધોઈ નાખો હેડો. એ પોણી આવત છે.
કાકા ના, મારું કો નહીં કોમ યાર, હું દઉં.
જો આ અહીંથી તો નીકળવા નહીં મળે હો, નકર તો મારે માલ છે હવે.
તું કન કોમ છે? શું નીકળે? મબે બે
ભાઈ વાગે છે.
હો વાગતું.
હું તો દાગીના ધોવા આવ્યો છું.
લુગડો ધોવા કર.
પાડો લે તો પાડજો, એટલે એને ખબર પડે.
નહીં મોય મોય ખોડી ના હમણાં.
લાવ પોણી પોણી લાવો દે.
આ બધું નળી આવે છે. હું ચકલી ચાલુ કરું, ચાલુ કરો. હાશ ધોઈ
હા, શું કરી ધોઈ રહ્યો?
ધોઈ કાઢે લુગડો.
કમ્પ્લીટ ધોયા છે ને?
કમ્પ્લીટ તો કેમ પછાડો છે?
અરે ભાઈ પંકાભાઈ, પંકાભાઈ, જો આપણું કામ થઈ ગયું છે.
હા,
હવે અંતે છે ને વાટમાં પધરાવાડો
લાવો માઠી લાવો.
થેલી હાલદી હેડ તારી.
હાલ દે. અને તેને વાટમાં જઈને મૂક્યા હોય ને હેડો. આવું આવું છે ને તહેવારે તહેવારે આ જવાનું પાછું અમારે પાછું લુગડો બુગડો હોય પાછું.
લુગડો તું
ઓય તમારા ઘેર કદી પગ ના મૂકું કદી જિંદગીમાં.
ચંપુબા
શેમ ભાઈ?
હવે દાગીના ધોવાનો ધંધો જ બંધ કરી દેવો છે મારતો હવે.
ઓહો, હાર જાય.
હું મેલીને આવજો આવતી
એ જૂનો લુગડો ધોવા વાળો, અલે માર તો મગજ જતું રહેશે કોઈ યાર. જૂના દાગીના ધોવા વાળો, ટેરો કડલો કોબીયો.
ફરી ગયું. અને હું કહેતો એ તો દાગીના ધોવું છે કે લેટ મારે ધોવા દાગીના,
ઓવે શું દવા છે ભાઈ?
મારે બૈરાન કલ્લો ધોવાનો.
જજે ભાઈ, તારે કોઈ દાગીના ધોવાના મતલબ.
ભલે મારું મેહોણા ભલે.